નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજુ એક નાનકડું અને સજ્જન બાળક પોતાના ગામમાં પ્રેમથી રહેતો હતો. તે હંમેશા સત્ય બોલતો અને નૈતિક મૂલ્યોનું પાલન કરતો. તેના મિત્રો પીઠન, મિત્તલ અને ચંદન હંમેશા મજાક અને રમતમાં સમય વિતાવતા, પરંતુ તેઓએ ક્યારેય સત્યના મહત્વને જાણ્યું ન હતું. એક દિવસ રાજુ અને તેના મિત્રો ગામની દૂધણીના ઘરે ગયા. દૂધણી ગાયને દોહી રહી હતી. પીઠન, મિત્તલ અને ચંદનને એ ગાયના દૂધની ચોરી કરવાનો વિચાર કર્યો. તેમણે રાજુને પણ પોતાની યોજનામાં સામેલ થવા માટે કહેલું. પીઠન બોલ્યો, અરે રાજુ, આવું મસ્તી કરવી છે, ચાલ આપણે દૂધ ચોરવા જઈએ. રાજુએ તુરંત ના પાડી અને કહ્યું, ચોરી કરવી ખોટું છે, આપણે ક્યારેય ચોરી કરવી નથી નહીં જોઈએ. મિત્રો રાજુને ધમકી આપી અને બળજબરી કરતા રહ્યા, પરંતુ રાજુ પોતાના સત્યના પથ પર અડગ રહ્યો. અંતે પીઠન, મિત્તલ અને ચંદને રાત્રે દૂધની ચોરી કરી અને દૂધણીને જબરીએ લઈ લઈ ગયા. આ બીજા દિવસે દૂધણીએ ગાયના દૂધની ચોરીની જાણ ગામના મોટા માણસોને કરી. ગામના મોટા માણસોએ તપાસ શરૂ કરી અને બધાને બોલાવ્યા. રાજુના મિત્રોને પણ પૂછપરછ માટે બોલાવ્યા, પરંતુ તેઓએ માન્યું ન હતું કે રાજુ આ ચોરીમાં સામેલ હશે. જ્યારે ગામના લોકો રાજુ પાસે પહોંચ્યા ત્યારે રાજુએ સાદગી અને નિષ્ઠાથી કહ્યું, હું ક્યારેય ચોરી નહીં કરું. ચોરી કરવી બહુ ખરાબ વાત છે. હું આ ચોરીમાં સામેલ નથી. પૂછપરછ દરમિયાન પીઠન, મિત્તલ અને ચંદને કબૂલ કરી લીધું કે તેમણે દૂધની ચોરી કરી હતી અને રાજુને આમાં કોઈ પણ રીતે સામેલ નહોતો. ગામના મોટા માણસોએ રાજુની ઈમાનદારી અને સત્યના માર્ગ પર ચાલવા માટે પ્રશંસા કરી. આ કથાના અંતે રાજુના સત્યના પ્રભાવથી તેના મિત્રો અને ગામવાસીઓએ સત્ય અને નૈતિક મૂલ્યોના મહત્વને સમજાવ્યું. રાજુએ પોતાના કૃત્ય દ્વારા દર્શાવ્યું કે સત્યનો પથ ક્યારેય હારી નથી.
આ વાર્તા બતાવે છે કે સત્યના પથ પર ચાલનાર ક્યારેય હારી નથી. રાજુના સત્યના પ્રભાવથી તેના મિત્રો અને ગામવાસીઓમાં સત્ય અને નૈતિક મૂલ્યોની જાગૃતિ આવી. રાજુએ સત્ય અને નિષ્ઠાની મહાનતા બતાવી. આ વાર્તામાં રાજુની સત્યપ્રેમી અને નૈતિક મૂલ્યોથી ભરપૂર કથા છે, જે દર્શાવે છે કે સત્યના પથ પર ચાલવાથી જીવનમાં સાચો આનંદ અને વિજય પ્રાપ્ત થાય છે. આ વાર્તા બાળકોને પ્રેરણા આપશે અને તેમને સત્ય, ઈમાનદારી અને નૈતિક મૂલ્યોનું મહત્ત્વ સમજાવશે.